ભરુચના ભોલાવ ગામની પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં આજથી ધોરણ 1, આંગણવાડી અને બાલવાટિકામાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિ સંચાલિત ભરૂચના ભોલાવ ગામની પ્રાથમિક શાળા ખાતે કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જેમાં આંગણવાડી અને બાલવાટિકા તેમજ ધોરણ 1ના વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાયો હતો. આ કાર્યક્રમમાં સરકાર દ્વારા આપવામાં આવેલ સાહિત્યનું ડિસ્પ્લે કરવામાં આવ્યું હતું, તો શાળાના તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ શાળા પ્રવેશોત્સવમાં ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને તાલુકા પંચાયતના સભ્યો તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
આજે 21 વર્ષ પછી ગુજરાતની અંદર ગુણવત્તાયુક્ત શિક્ષણ એ થઈ રહ્યું છે. મિત્રો, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વનવાસી જે ડાંગ જિલ્લો છે, એ ડાંગ જિલ્લાના આંબાવાડી પ્રાથમિક શાળા છે, ત્યાંથી આજે શાળા પ્રવેશની શરૂઆત કરવાના છે. લગભગ ગુજરાતની અંદર 32.33 લાખ વિદ્યાર્થીઓને આજે પ્રવેશ આપવામાં આવવાનો છે. એમાં બાળવાટિકાના વિદ્યાર્થીઓ હોય, ધોરણ 1ના વિદ્યાર્થીઓ હોય, ધોરણ 9ના વિદ્યાર્થીઓ હોય ને 11, 12, આ પ્રકારના જે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને એ શિક્ષણથી વંચિત ના રહી જાય એના માટેનું અભિયાન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહેલું છે.